જામકંડોરણા તાલુકા કક્ષાના સ્વાતંત્ર્ય દિનની રોધેલ ખાતે ઉજવણી કરવામાં આવી. ધ્વજવંદન, પોલીસ પરેડ, સાંસ્કૃતિક કાર્યક્રમ, વૃક્ષારોપણ સહિતના કાર્યક્રમો યોજાયા. ભારતના ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી નિમિત્તે જામકંડોરણા તાલુકા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી તાલુકાના રોધેલ ગામે પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવી હતી. આ ઉજવણી પ્રસંગે જામકંડોરણા મામલતદાર કેબી સાંગાનીના હસ્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે પોલીસ પરેડ, શાળાના બાળકોના સાંસ્કૃતિક કાર્યક્રમો, વૃક્ષારોપણ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. આ તકે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે તાલુકાના પ્રતિભાશાળી શિક્ષકો તેમજ શાળાના તેજસ્વી તારલાઓનું પ્રમાણપત્ર અને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે મામલતદાર કેબી સાંગાની, તાલુકા વિકાસ અધિકારી, police sub inspector V M Dodiya, તાલુકા પંચાયતના પ્રમુખ પ્રાગજીભાઈ ત્રાડા, ઉપપ્રમુખ વિજયદાન ગઢવી, જિલ્લા પંચાયત સદસ્ય હસમુખભાઈ પાનસુરિયા, તાલુકા ભાજપા પ્રમુખ સિદ્ધરાજસિંહ જાડેજા, તાલુકા પંચાયતના સદસ્ય, સરપંચ શ્રી તથા ગામના આગેવાનો, વડીલો, યુવાનો, ભાઈઓ તથા બહેનોએ હાજરી આપી હતી. ધ્વજવંદન કરી સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. જામકંડોરણાથી મનસુખ બાલધાનો રિપોર્ટ, પાદરા ટ્વેન્ટી ફોર.
શ્રીઓ, તાલુકાની જુદી જુદી કચેરીમાં ફરજ બજાવતા અધિકારીશ્રીઓ તેમજ કર્મચારીશ્રીઓ તેમજ વાલા વિદ્યાર્થીઓનું હું તાલુકા વહીવટી તંત્ર તરફથી હાર્દિક સ્વાગત કરું છું. તેમજ ઉપસ્થિત તમામને અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ખૂબ ખૂબ શુભેચ્છા સહ શુભકામના પાઠવું.